बोलिए सत्य गुरु देवकी की जय सनातन धर्म की अपने अपने गुरु महाराज की वाराम महाराज की समरम महाराज की कश्यपनीय लाल की आज के की आनंद की आज आनंद धाम ने आंगणे તેજાભાઈ સત્સંગ ગોઠવી અને આપણને વાયકા આપ્યો એમાં દૂર દૂરથી આનંદ ગામના હરિભક્તો ભાઈઓ બહેન આવ્યો બધાને મારા હૃદયથી ભાવથી જય ગુરુ મહારાજ આનંદ ગામ તો બહુ પ્રેમી છે ઘણા સંતો અહીંયા આવે છે અલગ અલગ સંપ્રદાયના ઘણા ભાઈઓમાં જોડાયેલા છે એ બહુ સમજદારી છે અને સમજદારી હોય એને જીવન કહેવાય આપણને આવો જો મનુષ્ય હોય અને સમજદારી હોય કે પોતાના આત્માનું કલ્યાણ કરી લે એનાથી વિશેષ જગતમાં બીજું નથી આપણે જંગલમાં વસી છે અને આ કાલનો છોકરો અને જનક રાજા એ રાજા છે એટલે એને કાંઈક વધારે દક્ષિણાની લાલચમાં આપણું અપમાન કરે છે આપણે આવીને બેસી જઈએ તો સત્સંગ કરતો નથી એ હવે સત્સંગ ચાલુ કરે આપણે બધા મળીને ઠપકો દેવા બધા બધા તૈયાર થઈ ગયા જો આવી વાતમાં નાની નાની વાતમાં આવું બધું ઉભું કરે બધા પૂછવા ગયા સ્ટાવકરા ઈ રાજા છે જરાક અને અમે જોગીઓ અમારા કારણ કઈ પૈસા તને દેવાના હોય ને એટલે રાજા તને દક્ષિણા ઘણા દેવાના એટલે અમારું ઉપાન કરશો એ આવે ત્યારે જ કથા ચાલુ કરશો મોડો હોય તો મોડો ને વહેલી તો વેલી ના એવું નથી કે એવું મને કઈ એવું હોય નહીં કે પક્ષપાત ન હોય કે તો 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 હશે કે થોડા હું મને કઈ જવાબ આપી શું બોલ્યા થોડા તો બે નીકળી ગયા અને પરીક્ષા રાજા કરે છે બેટા તારા મેલ ઉપર અગ્નિ પ્રગટ થઈ હું તો યોગ પરથી અગ્નિ પ્રગટ કરતી સાચી નથી ધનક રાજા સામો નતો જોયું જો આને ભક્તિ કેવાય આને સમજ કહેવાય બીજી વખત કીધું ત્રીજી વખત કીધું તો પણ સામો ન જોયું ચોથી વખત બોલ્યા ને કે મારા નાથ ગુરુદેવ તમે મારા ભગવાન છો મેં તમારો ભાઈ ઉપદેશ લીધો છે જ્યારથી તમે મને ઉપદેશ આપ્યો ને ત્યારથી આ તન મન ધન મેં તમને અર્પણ કર્યું છે તો તનમાં મારું શરીર આવી જાય મારું મન પણ તમને આપી દીધું છે અને મારું જે રાજ્ય છે એ બધું થી જોઈ તમારી મારી નથી હવે એ બળે તો ભલે ન બળે તો તમારી જવાબદારી મારું કાંઈ છે નહીં કે આવો બની બની ગયું આ અચાનક રાજા આપણે વિદેશી કહી ગયું બધા દુનિયા કહીશ તો એમ એ વિધેય છે આપણે પણ વિધિ છે પણ એવા હોય તો એમને એમ નહીં આપણે પણ વિધિ છે જ્યાં ત્યાં પહોંચી ગયો જો આપણો દેહ અધ્યાસ મટી ગયો કે આ દેહ મારું નથી આ કાંઈ મારું નથી આપણે તો ગળા ડૂબ એમાં છીએ તો આપણે ના કહી શકીએ વિધિ હું શું આપણાથી બોલાય પણ નહીં એ જગ્યાએ પહોંચેલો તો બોલાય અને પછી એ થોડા દિવસ થયા વરી પછી ભૂલવણી ખબર પછી ઓલા જોગી અને પોતે વીસ પચીસ જણ કરાજે ઝૂંપડી બનાવી દીધી એક એક ધોતી એક એક કમંડલ આવું બધું રાખેલું હતું અને પછી ભૂલ ભૂલવણી ખબર પાંચ દિવસ પછી એને એ બાજુ અગ્નિ પ્રગટાવી કે ઝુગીઓ તમારી ઝૂપડી ઉપર આગ પ્રગટ થઈ અને તો બધા ઉભ્યા જેટલા ડોટ મૂકી એટલું બધું ભૂલી ગયા હવે જ્ઞાન હોય તો થોડે અને અહીંયા કોઈ સાંભળી જાય તેને માથો કેટલો લાગે આવું હોય છે જગતમાં જ્યાં સુધી ગુરુ નહીં કરો ને ત્યાં સુધી અધકતરી ઘણી છે આમનામાં જિંદગી આખી નીકળી જાય અને એમને ઉમર નીકળી જાય અને વસ્તુ જે મેળવવાની હોય તો રહી જાય હું મોટામાં મોટા ઇમાં મન મેળવી ને એ બધું જલસા કરી જાય પણ આમ જાય જે માયા એટલે પછી એ તો બધા થોડીને ગયા તો ત્યાં કઈ હતું નહીં યોગ બની યજ્ઞ હતી પછી કે આપણે કેમ નતો ગયો પછી બધા નીચું ત્યાં ગયા પછી જનક રાજા ત્યાં આશ્ર તમારો આ સવાલ તમે જે પૂછતા હતા ને આ જો એ લાયક હતો એને રાહ જોતો હતો એક એક શબ્દ છે ને એ જીવનમાં ઉતારતો હતો એટલે હું રાહ જોતો હતો તમે શું સમજ્યા સમજાય જો ઈશારામાં સમજી ગયો કે મારું કઈ છે નહીં આપણે પણ જો આપણું મન આવી રીતે સદગુરુ અર્પણ કરી દેશું ને તો આ બધા ઝઘડા તમારા બંધ થઈ જશે આજે મનના જ કારણ છે આ મનની વાણી ગઈ ને એટલે મારે આ સત્સંગ કરવો પડ્યો કે મનનો ન માને તો એ ઉત્પાદ કરાવે આ ઉત્પાદ જગતમાં જે કરાવે મન કરાવે છે આ બધાને જગતમાં તો મને લક્ષ એમ લઈ જાય ક્રમ કરાવે જે કરે તે બધું મન કરાવે છે તો મનને આપણે ગુરુ માને છે અગ્ર ઉપર મનનો ખીલો આપ્યો છે મનને વસ કરવાનું બીજું કોઈ સાધન નથી એકટાણા ઉપવાસ પર્યટન કરશો દર્શન કરવા જાશો એનાથી મન વસ થાય પાંચ દસ દિવસ પછી નહીં પછી હતું કુદાકુદ કરતો એમ કરે પણ અગ્રહ ઉપર આ ખિલ્લો છે એના ઉપર ધ્યાન કરવાથી મન વશ થાય છે આપણે ગીતાજીમાં લખ્યું છે અર્જુને કીધું ને કે મન એવું છે મને એવું ચાંચલ છે વસ્થાયું થાય અભ્યાસ યોગી વસ્ત થાય છે ગીતાજીમાં લખ્યું છે અભ્યાસથી મન વસ્થ થાય તો અભ્યાસ આ અભ્યાસ ગીતામાં લખ્યું છે માટીનો ચોક ધરોને એના ઉપર આપણે દર્પણ એના ઉપર આસન એના ઉપર અગ્ર ઉપર ધ્યાન કરો ગીતામાં લખેલું છે બધાય આપણા અવતારો બધાય કઈ કે કયા અવતારે નથી કીધું કે આગમ ગંભીર ને ના જાણવા રામપોળ એ જતા અજંપા જાપ કરતા હતા બધા અજંપા જાપ માં જતા એને કઈ બીજું કીધું નથી તો આપણે ખાલી ટોકરી બગાડીને એના દર્શન કરવા જાવ તો આપણી મુક્તિ થઈ જાય આપણું કલ્યાણ થઈ જાય ના થાય ક્યારે નથી થવાનું કોઈ સંતે નથી કીધું સંતના મત પ્રમાણે હાલો તો નથી બાકી શાસ્ત્રોના મત માં હલો શાસ્ત્રોમાં શું હોય વર્ષો જૂનો થાય ને શાસ્ત્રોમાં ભેળસેળ થાય વર્ષો નીકળી જાય ને હજારો આપણે તો અત્યારની વાત આપણને ક્યાં ખબર છે સદયુગમાં શું હતું પણ એમાં ગોટાળા કોઈક ને કોઈક થોડું ઘણું ઉમેરતા જાય ઉમેરતા જાય તો કેટલું બધું થઈ જતું હોય છે ભેટસેડ થતું જાય અને આપણને સમજમાં ના આવે તો ભરી જાય અને આપણે બધું માની લેવું પડે પછી બધું માની લેવું પડે ને એમાં લખ્યું બધું સાચું હોય શાસ્ત્ર થોડું ખોટું હોય એટલે એમાં કઈ ફેરફાર થાય નહીં એટલે આપણે બધું માનવું પડે તો સદગુરુ તો આપણે અનુભવ કરીને પોતે નીચોડ કાઢીને પછી બોલે છે કે ભાઈ હું આ જગ્યાએ શું તું અહીં આવી જાય જે જગ્યાએ છે એને સદગુરુ આપણને મૂકે છે આ કરવાનું છે બીજો નહીં હા એ સમય રામકૃષ્ણ એ જ કહેતા હતા એ લોકોએ કર્યું એટલે એનું કામ થઈ ગયું જેને કર્યું એનું કામ થયું ભેગા ફરે ન થાય જેને કર્યું ગોપીઓને માની ગયા તો ગોપીનું કામ થયું ઉધવનું થયું કૃષ્ણ ભગવાન જે જે હતા અર્જુનનું કામ થયું બીજો દુરીયો ધન તો હમો ફેરો ફરતો તો ફેરો ફરવાથી થાય ખરા કે આ સંતની દ્રષ્ટિ પડે તો કામ થઈ જાય દ્રષ્ટિ પડે તો તમે કોરા પડો બે ચારો સત્સંગ આવો ને તો થોડુંક મન થાય ભજન કરો બાકી તો શબ્દ તો લેવો પડે શબ્દ સિવાય ધ્યાન સિવાય કામ ન થાય ધ્યાન સિવાય જ્ઞાન ન થાય ધ્યાન માટે તો શબ્દ લેવો જ પડે ધ્યાન તો કરવું જ પડે તમારે કરવું પડે ખાલી એમ કે ગુરુ મહારાજ દર્શન કરવાથી બધું થઈ જાય એમ ન થાય હવે એના કુટુંબ ના હોય રાત ની ભેરા રહેતા હોય ને તો એ ન થાય અમારે કુંભારામ નું આખું કુટુંબ એના ભેરો હતું બોલો તમે તો કુંભારામ ને જોયા છે ને ઇતિહાસે જાણો છો અને કુટુંબ આખું બધું એક પણ ભગત નથી એમાં છે બોલો શું કામ એમ ભેગા ફરવાથી થાય તો બધાનું કામ નથી થાય ન થાય એના માટે તો સંતના ચરણ સેવો પડે એની સેવા ઉભારા મેં કીધું સદગુરુ સમર્પણ કરતા સેવા કરતા ધરતા હરીનું ધ્યાન ધ્યાનમાંથી જ્ઞાન જગ્યા અંધારા માટે અજ્ઞાન શ્વાસો શ્વાસ સમર્તા જપતા અજંપા જાપ આ જપવા પડે અજંપા અને ધ્યાન કરવું પડે એના માટે આ સંતો છે બધાએ બધાએ સંતોની વાણીમાં જે હોય ને તો આજ વાત આવશે સંતો અનુભવની વાત કરે બીજી કરતા નથી તો તમને તમને અનુભવ થાય તમે જે કીધું એમ કરો ભજન કરો તમને બધા અનુભવ થાય અનુભવ થાય તો વાણી તમને સમજાય ગમે સંતની વાણી ઉપર તમે બેઠા બેઠા સમજી બસ આ કહેવા માંગે છે આ કહે છે કારણ કે એ અનુભવ તમારી અંદર બોલતો હોય અનુભવ તમને થાય અને અનુભવ થઈ જાય તો તમારો મેળો પાર થઈ જાય તો આનંદ ઘડી ભજવા સાયો સુહાગી મળ્યા આનંદ હવે આનંદ ઘડી મજા આવું હોય આનંદ ઘટ છ સચિત આનંદ સતચિત આનંદ સત વસ્તુ ચોટી જાય આનંદ જ બાકી તો વચ્ચે છે ને સાધનો ઘણા આપણને જોવાના આપ્યા છે આપણે રંગે બતાવ્યા પાંચ રંગ બતાવ્યા જોઈએ આપણે જોઈશું અંદર ચાંદ સૂરજ ને નવ લાખ તારા ને ઘણો બતાવ્યો છે આપણે જોઈ છે પણ મૂળ પહોંચવું પડશે મૂળ સુધી ભજન ગુરુમાં એ પહોંચાડે છે કે વચ્ચે તું અટકી ન રહેતો કે હજી આગળ હેલીમાં કહેતો હજી આગળ આગળ જાય હાલ હેલી કહે છે ને આગળ જવું પડે ઠેઠ આપણે ઠકણે ન પહોંચો તો સુધી કામ ન થાય એ રીતે આપણે સદગુરુએ આપણે વાણીઓ બતાવીને આપણને ઠેઠ સુધી લઈ જાય છે પ્રથમ આપણે આપણા શિષ્ય હોય તો આપણે બે ચાર મહિના એને વધારે વધારે સમણમાં રાખીશું એમ કરતા કરતા પછી એને જ્ઞાન થાય તો જ્ઞાન થાય તો પછી ધીરે ધીરે નીચેનો ક્રમ છૂટી જાય બધું નીચેનો છૂટે બધાને છૂટે છે ઓમ સોમ તો ખાલી ઉમરા એક એક સત્સંગ કહી દીધું કઈ નથી એના માટે સાધન હતું પણ એ છૂટી જાય પછી તમારા છોકરાને તમે ભણવા મૂકો આગળ જાય એટલે ક ખન છૂટે કે પછી ક કટકાનો ગૂંટતો હોય ખૂટે પહેલી છોકરી બીજી પછી નવ દસ પછી મેટ્રિકમાં એમ કરતા કરતા કોલેજમાં ડિગ્રી મળીને આગળ જાય પછી નીચેનું છૂટી જાય કે એની બધી ગૂંટતો હોય હા તો ખોટો આમાં એવો અભ્યાસ છે અભ્યાસ કરતા કરતા થેઠ ઠકાડે પહોંચી જાય પછી બધું એને બોલવાનું શાંત થઈ જાય મૌન બની જાય પછી પછી કાંઈ કરવાનું કથનીમતી છૂટી કરી કેના ગાવ ગીત ખોરાણવાળો માઈન કોથી ખોર્યો આ તો આફોન થયો જોયે કે મારે જેને ગોતવું મળી ગયો હવે મારે કોને ગોતવાનું બસ એક થઈ ગયા આપણે સુંદરમાથભાઈ કીધું ને જે વાત વાહ જોદા રહેતા કંઈક નિક્રિયા કર સુંદર કે મેળા હોય ગયા ગુરુ મળીયા દલાલ ગુરુ દલાલ છે મેળો કરાવી દીધો મળી ગયા પછી ગોતવાનું છૂટી જાય કથનીમતની પણ છૂટી જાય પછી એની મસ્તીમાં રહી હાથ જોડી જોડીને વિનંતી કરી છે આવો માણસનો અવતાર મળ્યો છે અને આવા સારા ઠેકાણે આપણને અવતાર મળ્યો ગુરુ મળ્યા અને બધા ગામમાં આવા સત્સંગ હોતા નથી પાછા અમુક ઠેકડા ક્યાંય આ વાતે ન હોય ક્યાંય અને તમારે તો આવા રોજ સંતો આવે અને રોજ આવો સત્સંગ કરે અને આવો સત્સંગ મળે આપણને એટલા માટે બધું છોડીને ભજન કરવું જોઈએ અને આમાં જણા ઘણા ભક્તો છે એ શું દુખી હોય એટલે એ પોતે રમ્યાવાનું સુખી હોય રેણી માલી દુખી હોય આપણે વેરો ભગત નથી રમતા પતે દુખી છે આતો બેરો ભગત બધા ફરી જોડકો છો ને એ તમારો દુખી છે તો પછી આપણે સા કાય ખોટું શું કામ કરવું જોઈએ હાચું કરતા બધું મળે છે હાચું કરો ને તો ઘણો મળે છે હાચું કરે ને વધારે કમાણી મળે વધારે ધંધો મળે ઈમાનદારી ધંધો કરે ને ધંધો વધારે મળે એટલે આપણે હું તમને બીજી વાત કરવા નથી એવો અમે તો એવા અમારા ગુરુ માં પાસે આશીર્વાદ માંગ્યા છે અમારો શિષ્ય કોઈ દુખી ન હોય આ ભજન કરી એટલે ભજન કરશો ને દુખી કોઈ નહીં થાવ પણ આવી જે ટેવ હોય ને કુટેવું એ કાઢી નાખો અને પ્રસિદ્ધ તમે ભજન करू ને તો ભજન ઉગે અમારું મન નથી લાગતું મન ક્યાંથી લાગે મને પતમો તો લાગે કણ પૂછે ને બાબુ ભજન નથી થાતું ના લાગે હવે ઓમ જ મન પડ્યું તો ક્યાંથી આવે લાગે આપણે કોભરામે ગાયું છે ભજન નસો નામનો હાચો ચડ્યોનો ઉતરે પાછો જ્યાં જ હોય ત્યાં દુજો નથી સતકરૂનો વાસો બહાર ભીતર સબ વસે એ વચન છે સાચો નસો નામનો હાચો ચડ્યોનો ઉતરે પાછો આઠે પોને રાત દિવસ જેને રામ થી ભરોસો થતો પ્રેમ વેરાગે જેના ચિતણા તળી અખંડ ઘર માં વાસો અખંડ ઘર વાસો હોય ને એનું કામ છે જ્યાં અખંડ ઘર વાસો છે ને ત્યાં સુરતાને ઠેરાવાને આનું કામ છે ત્રીજી કડીમાં કીધું કુડિયા ન પીવે કપી ન પીવે અજ્ઞાન અર્ગા ભાગે વિષયો જેના મન મોય અમૃત કા થી આ કુડિયા હોય ને કોઈ ભક્તિ ન કરી શકે કપટી એ ન કરી શકે કુડિયા ન પીવે કપી ન પીવે અજ્ઞાન ની ભાગે વિષયો માં જેના મનડા મોય અમૃત કા થી

તમે ધારો તે કરી શકો કેટલા સત્તાણું દિવસ તો આપણે તો દસ દસ વર્ષ થયા કોઈ પાંચ પાંચ વર્ષ થયા કોઈ પંદર વર્ષે ભક્તિ કરે તો ખાલી સત્તાણું દિવસ દિવસ એક મન થી બાર મન ને ભજન કરે તો ત્રણ મહિનામાં તેનું બધું કામ થઈ જાય પછી તો જિંદગી બધી ભજન કરે ને મૂડી થાય પછી જે બોલે થાય આપણા કુંભારામમાં ભણ હતા અને ભગવાન જેવા બની ગયા પરચા એટલે પોતાનું કામ પરમાત્મા કરી જાય પરચા આ બધા સંતો રવિ સાહેબ ભાણ સાહેબ ત્રિકમ સાહેબ બધા પડતા તમારા પણ થાય આપણે પડતા માટે ભજન નથી કરતા પડતા તો આફુરા ઓટોમેટિક થાય કરવા ના પડે ભક્તિ કેવી વસ્તુ છે દાબી દુબી નરે કસ્તુરીની નિવાસ પાતાળમાં તમે ભજન કરો તો ઉપર પ્રગટ થાય એવું ભજન ભજન કોનું દાબ્યું ન રે કઈ ભજન કહેવાનું ના આવે હું ભજન કરું છું બોલવાનું આવે જ નહીં ઓટોમેટિક ખબર પડે એની સુવાસ ચોફાર ફેલાઈ જાય બધે ફેલાઈ જાય આવ્યું ભજન છે તમને આવું બધાને ભજન મળ્યું છે એ મહેરબાની કરીને આની કિંમત સમજીને આનું ત્રણ લોકનું મૂલ્ય છે સમજીને આ છોડવો નહીં આ ભોજન કરજો તો સુખી થશો આ તમારું કલ્યાણ થશે અને આનંદ કરતા કરતા પરમાત્માના રૂપમાં મળી જશો ટાંટિયા નહીં કૂટવા પડે ને મૃત્યુ થશે ટાંટિયા ઢેહાળવા નહીં પડે જેમ કેરી કેમ કાચી તોડો તો એમાંથી રસ નીકળે કાચી તોડો તો એને દુઃખ થાય એમાંથી ધોડું ધોડું નીકળે ને કઈ કાચી તોડો તો પાકે તો કેરી પાકે ઓટો મૂકી દે એમ મૃત્યુનો સમય આવે ને ઓટોમેટિક મૂકી દે મોહ નો હોય બંધન નો હોય કાંઈ ન હોય મોહ પાસ માંથી નીકળી જાય નીકળી ગયો એટલે કઈ ન થાય ગુરુ ગમ કેરી કુચી કલે ખોલે મોહ કતારા આ મોહ નું તારું ઘૂંટી નીકળી જાય તો બસ કામ થઈ ગયું આ મોહ છે ને બંધન આ બધું છોડવા માટે આ ગુરુ ની ભક્તિ છે આપણને જે મળ્યું શબ્દ છે અને જે આપણે જે હા હવાર જે રટણ કરી છે ને એ ખર્જો બધાય પ્રેમ થી કરજો ભાવ થી કરજો હરદમ જાગે એતે ફેરો તો મટી જાય દિલના તારા સાધુ ભાઈ ફેરો હરી હરદમ જાગે ને એતે એમ નેમ નહીં હે તો વગર નહીં પરણે પરણે નહીં ગુરુ મહારાજ કીધું કરવું એમને હવે તો તમે તો ની વાણી જાણો છો રવિ સાહેબ ની બધા ત્રિકમ સાહેબ ની બધા સાહેબ ની બધી વાણીઓ જાણો છો બધા સમજદારી છે પૂરી વાત છે તો રે એમાં સુરતા તો લઈને જ રે સુરતા પછી ક્યારેય ન ઉતરે હા કરવાનું છે અહીંયા પહોંચી જાવ તમારું કામ છે સુરતા છે ને એમાંથી નીકળવી દે જોઈએ એવા આપણે બની જાવ અને સુરતા જેને નથી નીકળતી ને એ ક્યારે ખોટું નહીં કરે એ ક્યારે બારો નહીં નીકળે એની ઇન્દ્રિય બધું જ કાબુમાં હશે એનું મન કાબુમાં હશે એનો હૃદય પવિત્ર હશે એ ખોદી ખોટું નહીં કરે કોઈ ખોટું વિચારશે નહીં અને નીચેની કક્ષાના જે છે ને એને માથા નમાવવા નહીં બહુ ધોરણ નહીં કરે એના ગુણની પૂજા કરશે ગામમાં હોય ખરાબ આપણે કહેવાય આપણા ગામમાં કોઈ સારો માણસ કોઈ એ બોલે ફલાણો તો સારું માણસ તો એને સારો માણસ કેવો જ જોઈએ તો રામકૃષ્ણ કામ કરી ગયા કામ કરી ગયા કેવું જ પડે માતાજી જગતમાં કાંઈ કામ કરી ગયા કામ કરી ગયા કેવું જ પડે પણ પછી જે કરવાનું છે એ બધું રહી જાય છે જે ઠેકાણે પહોંચવાનું હતું એ લોકો એમાં પહોંચાશે બધા એને જ સમજ્યો છે આને જ યાદ કર્યો છે આજ ભગવાન છે આને બધે ભજન કર્યું છે દેવી ને દેવતા ફીર ને પેગમ્બર સર્વલક્ષની માયા એની માયા છે તો આપણે માયામાં રહી જાય અને ધણીને મૂકી દઈએ તો આપણી શું ગતિ થાય ધણીથી છૂટો થઈ ગયો તો પછી થાય શું એની દશા કેવી થાય એટલે આ શિષ્ય કોઈ અવરા માથે જાય ને અમારો જીવ મરે કેમ મરે કે મારે આટલી બધી મહેનત હોય આટલી ધોળ હોય આટલા ઉજાગરા કર્યા આટલા એને સમજાવ્યા હોય છતાં બીજે ઢેહડાતા હોય તમારે અમારે દુઃખ થાય કે આ ક્યાં જાય છે અને દશા કેવી થશે સરવાળાનું શું થશે આ ધણી વગર ના બની જાય એનું થાય કેમ નધણી ગું થાય એનું શું થાય એની દશા કેવી થાય એટલા માટે આપણા શાસ્ત્રો નો મત લ્યો આપણા ભાગવત હોય ગીતા હોય એ હોય તે આ સૂક્ષ્મ વેદની વાત આવીએ આપણો સૂક્ષ્મ વેદ છે ચાર વેદથી પણ આગળ ચાર વેદ તો આપણે બધાના નામ છે પણ આપણો તો પાંચમો સૂક્ષ્મ વેદ ગુરુ એ બતાવ્યું છે આપણને આ વેદને જાણવાનું છે અગમ ભેદને જાણવાનું છે અગમ ભેદને હરભુજીએ શું કીધું

યોગ વસી ને લખ્યું છે રામ ને ઉપદેશ આપ્યા પછી કે રામ તું યોધ્યો ના રાજો છું એવું અભિમાન છોડીને તારો દેહ છોડીને હજી પણ તને ભ્રમ જ્ઞાન પ્રાપ્ત થતું કે સત્સંગ આવતો ને ચંદાલ ઘરે પણ ઠીકરીમાં પ્રસાદ લઈને ખાઈને પણ ભ્રમ જ્ઞાન પ્રાપ્ત કરવા ના પણ આ રામ રામ ને વસિષ્ઠજી કે છે તો રામને તો કઈ નતું એનો બોલે ને મગજમાં બેહારી દીધું કે આવું મારા ગુરુ બોલે છે આવું મારે ક્યાંક કરવું છે કે આવું જ્ઞાન મળતું હોય તો મારે ઠીકરીમાં ખાઈ લેવું અને કરી બતાવ્યું શિવરીને ખાસો કોઈ વિદુરને ઘરે બધું ખાધું છાલ ખાધી ને બધું ખાધું અનેધન ના બધા મેવા તી દીધા આ બધા સંતો પણ એવા જ હોય છે આપણા ને કઈ બીજું ના હોય આપણે પ્રેમના ભૂખ્યા હોય જ્યાં ભાવ હોય તો જાય ભાવનો વગર કોઈ ન જાય નેનોમાં સ્નેહ નો હોય આપણી આદર નહીં નહીં નેનો સ્નેહ ઓ ઘર કદી ન જાય ભલે કાંચા નો વરે બે એને ભલે હોના નો વરજ ન જાય અને સંતો જેનો ભાવ છે ને ત્યાં જેવું છે એવું નિભાવીને અને સેવકો છે ને શિષ્યને ને પોતાના જ હોય છે અંગત હોય છે એના ઘરે પોતાના ઘરે હોવું ના હોય એના ઘરે શું હોવું હોય જેવા પોતાના દીકરા એથી વિશેષ હોય ઘણા તો સંતો એવા કે કપડાને કોઈ ના અડી જવું જોઈએ બોલો એના કપડામાં બેહાય નહીં એનો કપડો નખું હોય અમારે તો આપણે તો કુબારો ના પાલકા છે અમારે કઈ હોય કુબારામ જેવા જીવી એવું અમે જીવી કે આપણી પેઢી જેવી આપણી રવિભાન સંપ્રદાયમાં આપણે હોય અને આપણે ફંદ કરી થાય ફંદ આપણે એ જ પેઢીના છીએ બરાબર તો કુંભારા ને આપણે બાલકો આપણે આપણે ભાવ કેમ થાય આપણે કોઈ બી સંપ્રદાય હું કોને ટીકા નથી કરતો પણ આવું નથી કરવાનું આવું કરવાનું નથી આપણે બધા આપણી માતા પિતા આપણે નાના હતા એ મોટા કર્યા છે એમાંથી ઉછરેલા છે આ બધા એમાંથી નીકળેલા છે અને આપણે હવે કોઈ અડીને સબી નહીં એવું આપણે નથી કરવાનું આપણે એમાં આવતું નથી આપણે કાંઈ નથી આ બધું જ કાઢીને મનના વિકારો કઢાવવાના છે મનનો મેલ કરો આ મેલ નીકળી કઢાવવાનું છે તો તમે એ જ ચોખ્ખાશો શુદ્ધ છે તમારો મેળો પાર થઈ ગયો બસ કરમ ન લાગવા જો કરમથી દૂર મટી જવું કરમ ધર્મની ક્રિયા આખી મટી જવી જોઈએ ધર્મે નથી જોતું ને કર્મે નથી એવા થઈ જાવ કાંઈ જોતું નથી કાંઈ જોઈને તો શું ભોગવાનું આવે કાંઈ હોય તો ભોગવાનું આવે ને ધર્મ કરો પૂર્ણ કરો તોય પુણ્ય ભોગવા માટે ફરી આવવું પડે ને પણ આ કંઈ જેને કરવું નથી બધું નીકળી જાય બધું જ પાપને સ્વ કરી નાખે અને ભજન કરતા કરતા એના પરમાત્માના ધામમાં રૂપમાં રૂપ મળી જાય અને મળવાનું રૂપમાં સામે અને જો નહીં સમજો તો રૂપમાં નહીં મળે તો તો લખો રસી જે જીવ છે ને જીવ પણ ને ત્યાં સુધી તેને બધું ભોગવવું પડશે એને જન્મ ચક્કર નહીં મળે પણ જીવ પણ મટાડી દેવાનું છે આમ ભ્રહ્માશુ બનવાનું છે જીવમાંથી શિવ બનવાનું છે નરમાંથી નારાયણ બનવાનું છે અને એના માટે ઉપાય શ્વાસ સાધના અજંપા જા અને ગુરુએ વચન આપ્યું અને રેણી રેણીમાં રહી નહીં રેણીમાં રીધા વગર નહીં રેણી ના રહીને ઘણા સંતો બોલતા હોય ને એને અમે તો નથી માનતા તમે માનતા હોય તો ભલે રેણીના વગરનો જે માણસ બોલતો હોય ને એટલું જ્ઞાન એના મળે જ્ઞાની તો ઘણા એમાં અમને મળે ભટકાય પછી બધું કામ ધકા કરતા હોય વિશ્વાસકાર કરતા હોય કોકને ને કેમ હલવાઈ દેતા હોય અને જ્ઞાન તો એટલું જ આપણને બોલવા દે હવે એનું જ્ઞાન શું કામનું એ જ્ઞાનની કોઈ કિંમત નથી રેણીમાં રહીને રેણીને કેળી બે હોવા જોઈએ તો એ કામ કરે એટલા માટે આપણે સદગુરુ માટે આપણાના જે કઈ કામ ક્રોધ લોભ મો બધા ટાળવો હોય તો ચોરી ચિનારી દારૂ જુગાર મટન આપણા ગુરુમાં જ મુકાવ્યા એના હામુ તો ક્યારે ગમે તેમ માથું જાય તો છોડી દેવું જોઈએ હા તમારે તમે અમારા શિષ્ય બધા છો બરાબર મેં બધાને ઉપદેશ આપ્યો ને તે બધો ચોરી ચિનારી દારૂ જુગાર મટન આટલું છોડાયું છે એક શિષ્ય એમ કે ના બાપુ એમને કીધું નથી તને ગુલામ બની જાઉં ઉપદેશ આપ્યો છે ને ત્યારે થોડે પછી તમે આમાંથી કોઈ પોતે રમતા આમાં શું હોય અરે એમાં તો બધું હોય તારા છેલ્લે તો નરક માં જાય એ હોય બીજું શું હોય તારા માટે નરક તૈયાર છે ચોરાસી તૈયાર પડી છે બીજું કઈ ન હોય આપણે કે સંત બીજ ફોટે ને એ થને ના હોય સંત બીજ ફોટે ને જુગ જાય એના દેને કે મારો વારો આવશે કઈ ના આવે વારો એમાં નંબર ના લાગે ચોરાસી માં જવું પડે ચોરાસી એટલે માણસ નો અવતારે નહીં પાછું આ બધા પશુ પંખી જે કષ્ટ ભોગવે ને એ ભોગવવું પડે તો આટલી જો પત્તા જેવી વાત આપણે મૂકી નાખી તો મેળ ના પડે મેળ પડે એમ નથી તો તો આપણે સંતોને ને છેતર દગો ફટકો કરી સંતો છે આપણે સતોથી થી રમત રમી છે આપણે ચોક્કસ એમ આપણા રવિભણ સંપ્રદાયમાં આ પાંચ મુદ્દા છોડાવે બીજા સંપ્રદાયની મને કઈ ખબર નથી આમાં તો અમે અમારા પરંપરા મને ખબર છે એ બધા છોડાવે છે એટલે જે કોઈ ભાઈ કે બેન જુગાર

નથી લીધી પછી દીકરા ને એવું બારે જઈને સમજે કે ભાઈ હું નથી રમતી તમારા સાથે કેમ રમાય હું છોડી દઉં છું તો કાલ થી હું રમવા મળી પછી બારે જઈને સમજી ગયા ભાઈ એ માની ગયા અને છોડી દીધું આજથી સુધી રમતા નથી ને ભજન કરે છે એટલે આવું તો જોઈએ આ ટેક તો ખબર ને ટેક વગર મેં ન પડે રેણી વગર આપણે દવાખાને જાઓ અને કોઈ ડોક્ટર કે ભાઈ આમાં તને આ દરજ છે આમાં છાસ ખાટી નહીં ખાડ એ તો હું કે ખાઈ તો હવે કઈ કડી ખૂટતી હોય તો હું કહું છે ખૂટતી હોય બહુ ફાસમાં બંધ હતા નહીં सवण करजो रेड़ी मरी रहिजो तमरो पाक बोलो सतगुरू